તાજેતરમાં તહેવારો દરમિયાન આણંદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તત્વોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ શ્રી જીજી જસાણી સાહેબે જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપેલી જે અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર તથા પાવરા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ ગઈ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ એલસીબીમાં ફરજ બજાવતા પાવરા સાહેબ ને બાતમી હકીકત મળેલ કે આણંદ શહેરના પિસ્ટોલ લઈને ઉભો છે જે બાતમી હકીકત આધારે એલસીબી પીઆઈ પાવરા તથા સ્ટાફના માણસોએ રેડ કરતા બાતમીમાં જણાવ્યા મુજબ ઈસમ મળી આવેલ તેની પંચોરુપરૂ અંગ જડતી કરતા તેમજ તેની પાસેનું બે જીવતા કારતુસ મળી આવેલા છે આ કારતુસ તથા પિસ્ટલ બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને તેઓ પાસે કોઈ બિલ આધાર કે કોઈ પણ પરવાનો નહીં હોવાથી આ ઈસમ અજય ઉર્ફે બાળો ભુરાભાઈ જોશી

ગુરુવરી જોશીના વિરુદ્ધમાં પ્રાયમોફેસી કોઈ ગુનાઈ ઇતિહાસ અને આવેલ નથી તેમ છતાં આજુબાજુ નામદાર કોર્ટમાં રજૂ કરી પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ રજવીજ હાથ ધરવામાં આવનાર છે ના હાલ સુધીના ઇન્ટ્રોગેશન દરમિયાન પોતે જ પોતાના શોખ માટે પોતાની પાસે રાખતો હોવાની હકીકત જને આવેલી છે સેલ માટે કે વેચાણ માટે કે અન્ય કોઈ પ્રવૃત્તિ માટે લાવેલા હોય એવી કોઈ હકીકત હાલ સુધીને તપાસ દરમિયાન જને આવેલ નથી